ગાંડી Gir માં જોવા મળે યાર. લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી દેજો. લાટ બધા હો ભાઈ, લાટ બધા છે એમ ડાયરેક્ટ જોવાય મળી જાય કે નક્કી.
હે
અહીં જો સા બનાવે છે મસ્ત. તો હવે તો સા પીને જ પછી જ જવું છે આપણે, આવો મોકો પછી ન મળે ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાય હાથા નિર્વા રાખે.
વાહ, તો અહીંયા હાલે છે લેશન. આપણે આજ ત્યાં જવાનું સાહેબ.
આજ જવાનું છે ગાંડી Gir માં. તો ક્યારના વાત કરીએ ને, પાંચ ગાંડી Gir માં ડાલા મઠો જોવા જવાનો છે આજે.
હા, સાહેબની તૈયાર થાય છે ને એમાં એવું છે, પેલા ભાઈને હજી ઓફિસનું કામ થોડુંક પતાવવાનું છે, પછી જવાનું છે.
હા,
ગમે.
હે ખાવ નહીં ફેમિલી. તો આજ હવે સાહેબ ક્યાં લઈ જાય તો ખબર નથી. જો એક બેગ છે એનું છે, કાલે આખો દી એનું હતો બધું, એમાં એનું બેગ બધું હોય ને આપણને ભૂલાઈ ગયો હોય. કાલે બહુ મોટી ભૂલ કરી ને સાહેબ જો હા ભાઈ ડેલો મારે દેવો પડશે ને. ફેમિલી નીકળી ગયા છે હવે. આ ભાઈ ક્યાં લઈ જાવ તમે, ક્યાં લઈ જાવ ભાઈ?
આજે જવાનું છે ડાલા મઠો હાવજ જોવા, Devaliya Park.
કઈ જગ્યાએ? અહીંથી કેટલો થાય?
અહીંયાથી ઓછામાં ઓછું 30.
30 કિલોમીટર થાય ને ભાઈ. આનું કામ પતાવી દીધું છે તો હવે પાછા નીકળીએ. ફેમિલી Sasan Gir માં એન્ટ્રી થઈ ગઈ છે ને અમારે તો અહીં ભાઈ જો ભૂખ લાગી છે, નાસ્તો કરીને પછી જઈએ આગળ કા.
હા, પછી જાય
ફેમિલી તો અત્યારે એન્ટર થઈ ગયા ક્યાં?
Devaliya Park ની અંદર.
હા, અને આમ જો પ્રોપર આખો જંગલ વિસ્તાર, ગાંડી Gir ની મોજ હો ભાઈ. જો આમ જોઈ લ્યો, વાહ, કઈ જાય નક્કી ન કહેવાય.
જો સાડી આવ્યો, સાડી આવી.
જરા જો ચાલીએ. ફેમિલી અત્યારે પૂગી ગયા અમે Devaliya પ્રોપર Gir ની અંદર હો ભાઈ. કે ટ્રાફિક રવિવાર છે ને આજ, એટલે થોડુંક ટ્રાફિક છે ને.
હા જયેશભાઈ, આજે થોડુંક ટ્રાફિક રહેવાનું છે કારણ કે રવિવાર છે ને, એટલે એની હિસાબે થઈને.
હવે જોઈશે ટિકિટનું કેવી રીતનું છે.
બસ આપણે આડી સાહેબને ફોન કર્યો, આપણા માટે સ્પેશિયલ જેક્સભાઈ વ્યવસ્થા થઈ જશે. અમને મિત્ર છે આપણા, એટલે થઈ જશે આગળ.
આ ભાઈના ભાઈ યાર કોન્ટેક્ટ બહુ ઓછા છે બધા એરિયામાં, એટલે ને જો આવું છે બધું.
એક જ મિનિટ, ફેસબુકમાં છે ને તમારું?
બોલો. હા,
અરે કાલે સાંજે જ યાર વિડીયો જોયો, તમારું નામ મને નથી આવડતું.
thank you ભાઈ. મારું નામ જેક છે, આમ તો જનક છે.
હા છે. અરે ભાવનગર કે ક્યાંથી આવો?
હા, ભાવનગર.
કાલે જ 2 દિવસથી હું વિડીયો તમારે જોવો છે, જોતા જ તમારું મોઢું જોઈને ઓળખી ગયું યાર, ભાઈ ચડી ગયા છે.
Thank you ભાઈ, thank you. તમે વિડીયો જોવો એટલે અમારે બધું બધું આવી જાય યાર તમારું.
મેં તમને જોઈને જ આજે મેં મારી યુટ્યુબ ચેનલ ચાલુ કરી, the Gir rider.
હા, વાહ, આ તમારી ગાડી છે એમ કે?
મેં પણ ચાલુ કર્યું છે. હા, આપણી આવડી હા ભાઈ, મેં ચાલુ કરી. તમારું ફેસ જોઈને જ ઓળખી ગયો કે છે ઈ ભાઈ જ. આજ તમે ભેગા થાઓ યાર, આજ ભેગા થયા.
કેવો નજારો ભાઈ, થઈ ગયા ને?
મને એવું નહોતું કે હાંજે તમારા વિડીયો જોયા અને આજ તમે ભેગા છો. તમારા આજ સાંજનો વિડીયો જોયો, તમે બધા યુટ્યુબમાં કમાણી થઈને તમારા પપ્પા ને બધા ફાધર ને બેઠા હતા ને, એવડો વિડીયો આજ મેં જોયો તમારો.
હા ફેમિલી તો ટિકિટ લઈ લીધી છે ને હવે જો બસ વાટે છે અહીંયા આગળ.
અહીંથી બસ આવશે, અહીંથી બસ જાય ને અહીંથી આવે, અહીં બધી બસ છે. તો જો આમાં વારો આવશે એવા નીકળવાનું છે. ને યાર સબસ્ક્રાઈબર કંઈક અલગ જ ભેગા થઈ ગયા કે મેં આજ વિડીયો જોયો ને તમે આજે જ ચેનલ બનાવી ને આજે જ તમે ભેગા થઈ ગયા.
હા, આજે જ
એવું છે ભાઈ, આ કિસ્મતનો ખેલ છે. બાકી તો હવે જો વારો આવે એટલે જઈ પછી આમ અંદર હું જોવા મળે જોઈ છે. બાકી ફેમિલી બસ આવી ગઈ ને આપણે બેહવાનું છે આગળ. અમારે પરેશભાઈ નું ભાઈ કામ ઓછું છે હો. ફેમિલી તો નીકળી ગયા છે બસમાં બેહીને હવે અંદર Gir ની અંદર ને હવે જોઈ છે કે સિંહ જોવા મળે કે ન જોવા મળે. બાકી અમારે પરેશભાઈ આગળ બેહવાનું કરી દીધું ને મજા આવે આમ જો. હવે આમાં ત્યાં હશે દીપડા ને સિંહ ને એવું બધું બેઠું છે. ઓલા પર જો બસ ઊભી રાખી એટલે અહીંયા જોવા મળશે. ઓલા પર શું છે પરેશભાઈ? ઝૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો. ઓલે પર જો હરણ છે કે હરણ લાગે બહુ આગા. ઓલે પર હરણિયા જોવા તો મળી ગયા છે, હવે હાવજ ક્યારે મળશે જોવા? હજી ખાલી હરણ જ જોવા મળ્યા, સિંહ કે હાવજ કે દીપડા કે કાંઈ જોવા નથી મળ્યું. વાહ, તો જો એક બીજી ફેમિલી જોવા મળી ગઈ છે આપણને. ફેમિલી
ગાંડી Gir નો ડાલા મઠો હજી જોવા નથી મળ્યો. હજી આગળ નેક્સ્ટ એક પોઈન્ટ છે એમનો, એની પર કદાચ 99% તો જોવા મળશે એમ.
જોવા મળે છે, જોઈ છે હવે. ઓલે પર જો બે જોવા મળી ગયા. અરે યાર અહીંયા જો બેઠો તે દેખાય ને તમને તો ગાંડી Gir નો ડાલા મઠો બેઠો ભાઈ.
ગાંડી Gir નો ડાલા મઠો.
ઓ ભાઈ દેખાડો ભાઈ પરેશભાઈ, દેખાડો ગાંડી Gir નો ડાલા મઠા. વાહ મજા આવી ગઈ, મજા યાર. આ બધું ગાંડી Gir માં જોવા મળે યાર, હાવજ ને એવું બધું. ઓ ભાઈ હજી અહીંયા આગળ છે, આગળ જો લાટ બધા બેઠા આમ જો ગાઈસ. અહીં જરા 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 લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
હે જેક્સભાઈ?
એક હજી અહીંયા જરો. વાહ ને આવડા બધા જો અહીં પાછળ જો ઉતાવળ થઈ જાય જોવાની. ઓ જોવા મળી ગયા ભાઈ. અહીંયા બધા જાનવર હાટુ જો પાણી પીવાનું તો સ્પેશિયલ બનાવેલું જ હોય. એક જો અહીં ઝાડ ઉપર સીતો છે, હા ઉપર કેટલો અધર, બીજા બાકી તો અહીંયા નીચે છે.
હા, એલા ભાઈ કેવડો અધર ઉપર બેઠો એ. એટલા બધા જોવો ભાઈ અહીંયા તો.
લાટ બધા છે, લાટ બધા ઓ ભાઈ, લાટ બધા છે એમ.
હે મોજ આવી ગઈ ને જેક્સભાઈ?
હા ફેમિલી હાવજ ને સિંહ બધું જોઈને વહી આવ્યા છે. હવે જવાનું છે ઉપર. અહીંયા એક ટાવર છે અહીંયા કા, આ ટાવર ઉપર જવાનું છે. જો આપણે ટાવર તો ભાઈ ઘણો ઉપર છે હો. હા હા જો તો ખરા આપણે ઓલે પર હતા. આ બધું છે ને એમાં ફેન્સિંગ મારેલી છે ને આ ગાંડી Gir નો નજારો છે ને અલગ જ છે, નેક્સ્ટ લેવલ. કાંઈ આની વાત કરો ને એટલું ઓછું. ને બાકી તમે આમ જો અત્યારે અમે ઉપર આવેલા છીએ અહીંયા ને બસ સારું બાજુનો નજારો તો અત્યારે નિશાળિયા બધા આવેલા છે. ને હવે પાછું જવાનું છે આપણે જે સબસ્ક્રાઈબર હતા ને એની પાસે, એને કીધું હતું કે આવજો તમે, તો એ નીચે જ છે. તો તમે થોડાક સિનેમેટિક શોર્ટ એન્જોય કરો અહીંના, કંઈક અલગ જ છે, નેક્સ્ટ લેવલ.
ફેમિલી તો અત્યારે એવા છે નીચે ને અમારે જો આ મોટભાઈ એક ટૂર મરવે છે અમને, તો સ્પેશિયલ તો સબસ્ક્રાઈબર જ છે આપણા. ફેમિલી તો અત્યારે આવી ગયા છે જંગલની અંદર ને તો આ ભાઈ સ્પેશિયલ લઈને આવ્યા છે સ્પેશિયલ. ને આમાં કઈ નક્કી ન હોય, આ તો બધું જે અમે પેલા જોવા ગયા હતા બસમાં એમાં ફેન્સિંગ મારેલું હોય ને આ બારોબાર લઈને આવે, એટલે આમાં તો ડાયરેક્ટ જોવાય મળી જાય કે નક્કી ન હોય, આવે છૂટા આવે છે મળી જાય જોવા, નક્કી ન હોય.
હા હો, આમાં કઈ નક્કી નહીં.
ને સ્પેશિયલ ભાઈ લઈને આવ્યા છે યાર આપણા સબસ્ક્રાઈબર. ને જો આ કંઈક આવું છે જંગલમાં જાય છે હવે, એક નાનો અમથો રાઉન્ડ મારીને પાછા વહી આવશું. ફેમિલી પછી બહુ આગા ન ગયા કારણ કે થોડુંક ડેન્જર હોય એટલે અમારે પાછું નીકળવાનું છે ને. ભાઈ thank you યાર, તમે એમને ફેરવા એટલે.
શેખભાઈ પધાર્યા, અમારા Devaliya ના મહેમાન છે. ગમે ત્યારે મહેમાન થાવ, જીપ સફારી કરવી હોય તો કોન્ટેક્ટ નંબર છે મારો 96388 54966. ગમે ત્યારે આવો, જીપ સફારી જંગલમાં કરાવીશ. અને જેક
હા ભાઈ જો ભાઈ આ ભાઈનો નંબર આપ્યો છે, અહીંયા આવો એટલે જરૂરથી આવજો ભાઈની જીપ્સીમાં સફારીની મજા જ આવી જાય. હવે નીકળશું ભાઈ પાછા.
હા ભાઈ, હવે નીકળ્યો.
તો ફેમિલી હવે જઈએ પાછા, એક ભાઈબંધ ફાર્મ હાઉસે જવાનું છે અત્યારે. ફેમિલી પૂકી ગયા છે અત્યારે રિસોર્ટે. આખો રિસોર્ટ બહુ મોટો રિસોર્ટ છે. તો ફેમિલી જો આવું છે અત્યારે જમવાનું ને હોટલના માલિક જો બેઠા છે અહીંયા. કા
The Gir holiday, Chitrod, Sasan Gir.
વાહ, જમી લેવું ને હવે?
હા, હવે જમી લઈએ હો ભાઈ.
ઓ મસ્ત હે ફેમિલી, અહીંયા જમવાની મજા આવી ગઈ ગનીભાઈના રિસોર્ટે, Gir હોલિડે રિસોર્ટ ને તમે ઓનલાઈન સર્ચ મારશો ને તોય આવશે. ને આ યાર બધું મજા આવે એવું છે, બીજું કઈ નહીં, આમ શાંતિ. કેમ પરેશભાઈ?
એક નંબર લોકેશન હો ભાઈ.
હવે તો આપણે નીકળવાના પાછું ઘેરે.
હા, હવે નીકળ્યો પછી
ફૂલ નેચરલી વાતાવરણ.
હા હા
મળ્યા પછી પાછા.
ભલે ભલે, કઈ વાંધો નહીં.
હાલો આવશું હવે, તમે આવજો એ સાઈડ, કોટડા સાઈડ આવી ત્યારે મળીએ પાછા, બરોબર?
હાલો જેક્સભાઈ, આવજો. હું આવી એટલે ચોક્કસ ફોન કરીશ. ભલે ભલે, કઈ વાંધો નહીં.
ફેમિલી અમે તો રસ્તેથી જતા હતા, તો અહીંયા ઊભા રહી ગયા. મેં આ વસ્તુ કંઈક અલગ જોવા મળી ગઈ જંગલમાં, તે હું ને પરેશભાઈ ઊભા રહી ગયા.
જીગભાઈ, અમારે છે ને ગાંડીગીરની મહેમાન નવાજી કેવી હોય ને બાપાને પૂછો, કારણ કે અમારો છે ને રોટલો ને ઓટલો બહુ મોટો એ, બરાબર ને બાપા?
અહીંયા અમે તો ઊભા રહ્યા હતા, ચા પીવા બોલાવી લીધા પેશે.
તો જો આની મહેમાન નવાજી જો ખાલી મિત્રો અમે જતા હતા ને કેળામાંથી જોઈ ગયા તો કે બાપલિયા ઉભા રહો, ચા પીતા જાઓ, અમારી ગાંડીગીરમાંથી નીકળો ને ચા પી દેવાના જાઓ તો તમને ખોટ બેસી જાય.
અહીં જો ચા બનાવે છે મસ્ત. તો હવે તો ચા પીને જ પછી જ જવું છે આપણે, આવો મોકો પછી ન મળે ભાઈ.
હા છે ભાઈ ગાંડીગીરની મોજ હો.
સારો હે મસ્ત
વાહ બાપા વાહ, મોજે મોજ હો ભાઈ. શું કે જગભાઈ, ચા પીવાની હે?
મસ્ત. આપણે ભાગમાં ચા લીખો તો ભાઈ, દાદા એમ કીધું કે આપણે ભાગમાં લીખો તો, એટલે બેઠા હતા ને અમે પી લીધો ચા, મજા આવી ગઈ. બાપા થાકી જા બાપા,
પપ્પા રોટલી કરવી પપ્પા.
રોટલી કરો બાપા. એવું છે બાપા. જો અહીંયા જો અમારે સાહેબ. ફેમિલી તો એમાં એવું છે કે અહીંયા કંઈ ભેગું થાય નહીં, એડિટિંગ ને બધું બહુ લોડિંગ વધી જાય, કારણ કે જરાય સ્પીડ નથી આવતી. ફેસબુકનું પછી ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબનું બધું મેઇન હેન્ડલિંગ થાય તો બસ હવે અત્યારે જાઉં છું ઓફિસે અમારા સાહેબની, ત્યાં બધું કમ્પ્લીટ કરીને એડિટ કરી ત્યાં બસ સાંજે 8 વાગી જાય, કારણ કે આજનું શૂટ બહુ વધારે કરેલું છે. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને કહેતો ગાંડી Gir નું આ તો મેં તો બધું પહેલી વાર એક્સપિરિયન્સ કર્યું, પણ તમારે હારે કર્યું એટલે આ તો આપણે જિંદગીભર સેવ રહી જાય યુટ્યુબની અંદર. ને બસ આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.